ફરી લીધું, જોરદાર છે. હે રાહુલભાઈ?
મસ્ત છે.
મસ્ત છે, જોરદાર. જો ખાલી તો અંદર જવું ને? હા, અંદર મજા આવશે. ચલો અંદર જઈશું. મસ્ત ફોટોગ્રાફી કરી લીધી છે અને લોકેશન જોરદાર છે. જો કે એકવાર હું ને નેહા બંને અહીંયા આવીશું અને vlog શૂટ કરી. પાછળ દેખાય છે ને? હા, એ ક્યાં ગયા હતા? ઝાડીઓમાં ઘૂસી ગયા હતા. જો કે મેં ના પાડી કે આવી જગ્યાએ ન જાઓ ભાઈ. So hi everyone, welcome back to my new vlog.
હા,
Hi, અમે લોકો આજે આવ્યા છે સાંતિગ્રામ. સોરી, આખું સાંતિગ્રામ આજે ફરી લીધું, જોરદાર છે. હે રાહુલભાઈ?
મસ્ત છે.
મસ્ત છે, જોરદાર. જો ખાલી બે કેમરો કે લોક આમ કહેવાય ને કે વેધર બતાવવાનું. આજે વરસાદ છે. હા હા, સુપર ડુપર આખી સિટી છે. જો કે અદાણી સાંતિગ્રામ જો
બધા અલગ અલગ ફ્લેટ, અલગ અલગ બંગલા,
હમ જો અલગ અલગ બંગલા, અલગ અલગ ક્લબ ક્લબ હા, બધું અહીંયા જોવા મળે.
અલગ અલગ
જો ગ્રીન સિટી કહેવાય જો કે એક નંબર. આમ અડધું અમદાવાદ આમાં આવી જાય એટલું મોટું હશે સાંતિગ્રામ. હવે અમે ભૂલી ગયા એ રસ્તો, કેમ કે મને યાદ નહીં કે આપણે ક્યાં ઘૂસ્યા હતા. સીધા સીધા જઈએ. અને આ ઇલેક્ટ્રિક ચલાવવાની મજા કંઈક અલગ જ છે બસ. કોઈ જાતનો લોડ ના પડે તમારા, કોઈ જાતનો થાક ના લાગે યાર. હા, ખાલી એક ચપલું દબાવીએ અને હેડ્યા જવાનું. બાકી જુઓ વેધર જોરદાર છે અને આજે લોકેશન બી જોરદાર. ફોટોગ્રાફી કરવી રાહુલભાઈ?
કરી નાખી.
ફોટોગ્રાફી ઉતરીને સાઈડમાં કરીએ ને મસ્ત ફોટા પાડી આપો રાહુલભાઈને યાર. પણ અમે બહાર ના નીકળી ગયા, સારું. આગળ આવે ને ત્યાં ઊભા રહીએ, કેમ કે બધી ચોકડી એક જ જેવી લાગે અહીંયા તો. જો અદાણી અહીંયા ગાડી પાર્કિંગ કરવાના લોચા ના હશે તો મેળ નહીં આવે. અહીંયા આટલામાં ક્યાંક કરી દીધી હોય તો સારું હતું. બહાર કદાચ નહીં મળે પાર્કિંગમાં, ગેટ આગળ તો કદાચ નહીં જ મળે. ચાલો ત્યાં સુધી ફોટોગ્રાફી કરી લઈએ થોડી વાર. ગાડી પાર્કિંગ કરીને ઉતરી જાય ને છે, હવે ફોટા પાડવા જાય તો અંદર જવું ને? હા, અંદર મજા આવશે. ચલો અંદર જઈશું. મસ્ત ફોટોગ્રાફી કરી લીધી છે અને લોકેશન જોરદાર છે. જો કે તો હવે નીકળીએ અહીંયાથી, કેમ કે રાહુલભાઈને પોર્ટ્રેટ પાડતા આવડ્યું નહીં. મેં એમના પાડ્યા, મારા એક બી પોર્ટ્રેટ ફોટો નહીં આવ્યો. પણ અહીંયા ટ્રાય કરીએ રોડ ઉપર. રોડ ઉપરનું બેકગ્રાઉન્ડ સારું આવે તો રોડ ઉપર ઊભા રહીને બે ચાર ફોટો ખેંચી લઈએ, પછી નીકળીએ. જો કે રાહુલભાઈ અહીંયા આવી જાઓ. અહીંયા અહીંયા જોરદાર લોકેશન છે. પેલા ફોટા પાડી લઈએ થોડા. જો આ છે લોકેશન આખે આખું સાંતિગ્રામ, મતલબ અદાણી જ છે, અદાણીનું જ કહેવાય.
Two hours later.
તો ત્યાં પડી છે ગાડી. હવે ત્યાં જતા રહીશું, કેમ કે વરસાદ આવે પહેલાં નીકળી જઈએ. ચલો ફોટોગ્રાફી કરી લીધી છે એન્ડ હવે જઈએ છીએ જોબ પર. જો કે જોબ ચાલુ છે ને અમે લોકો આવ્યા હતા કામથી, તો મેં કીધું ચલો થોડો vlog શૂટ કરી લઈએ. તો vlog શૂટ કરી લીધો છે એન્ડ પેલા ભાઈને આવી ગઈ છે એ ગયા છે બહાર, ગાડી જોડે બી આવી ગયા છીએ. એન્ડ ત્યાં સુધી તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. નાઇટ ડ્યુટીમાં જઈને મળે, કેમ કે હવે અત્યારે તો કેવું છે કે ડે ડ્યુટી ચાલુ છે. અદાની સાંતિગ્રામ જે છે એ લોકેશન સુપર ડુપર હિટ છે. જો કે એકવાર હું અને નેહા બંને અહીંયા આવીશું અને vlog શૂટ કરીશું. બસ વધારે કંઈ બોલતો નથી, કેમ કે મને બી લાગી છે ભૂખ અને પેલા ભાઈ આવી ગયા છે. જો કે જો પાછળ દેખાય છે ને, હા, એ ક્યાં ગયા હતા? ઝાડીઓમાં ઘૂસી ગયા હતા. જો કે મેં ના પાડી કે આવી જગ્યાએ ન જાઓ ભાઈ, પણ તો ભાઈ ઘૂસી ગયા. તો ચલો આપણે મળીએ છીએ રાત્રે ફાઇનલી. તો ચલો નીકળીએ છીએ. હાલ ન દબાવતો. ચલો આ રહી આપણી, નહીં નામ તો હું ભૂલી જવાનું, ટાટા ટ્રિગર. હવે તો આનો અવાજ બી હે ને યાર બહુ થોડો ધીરે કરી દઈએ એટલે થોડો vlog બી શૂટ થઈ જાય આપણે. અને બહુ બધા ફોટા પાડી લીધા જો કે આપણે. તો ચલો હવે નીકળીએ. હા હા, લોકેશન જોરદાર હતું ને રાહુલભાઈ?
હમ જોરદાર.
હા, જોરદાર, અફલાતુન. આપણે હવે આવી ગયા Vaishnodevi હાઈવે, સીધા બહાર. જો આ સામે છે બ્રિજ. એક તો આ સીટ બેલ્ટ ભૂલી જ જવા હે યાર. તો આપણે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે. લોકેશન એક નંબર. આ બ્રિજ ખબર? આ બ્રિજ પડી ગયો રાહુલભાઈ.
ના, આ ઓલો
હા હા, બ્રિજ ચાલુ એટલે આ બ્રિજ બંધ કર્યો એટલે અત્યારે અહીંયા નીચેથી જવું પડે. આ પાર્કિંગ લાઇટ બંધ કરી દો, રેડ કલરનું ઉપરવાળો. હા ચલો, પાણી ભરી
કાકાની ટાલ ચમકે છે.
ચાંદ ઉગ્યો. ચલો આપણે આવી ગયા છે Vaishnodevi. Vaishnodevi દર્શન કરવા જવું?
ના ના, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
એટલે સાડા બાર થી આવી ભાઈ, દોઢ વાગે તો આપણે પહોંચી જાવ સમ લઈને.
હા, બને એક વાગવા આવ્યો લ્યા. એક ને બાર મિનિટ થઈ, ત્રણ મિનિટ.
Vaishnodevi જવું તારી
ના, જઈને આવ્યો એટલે.
ગયા હતા તમે?
હમ બે ચાર પાંચ વાર.
જો કે અમે એ લોકો અહીંયા એક વિડીયોનું શૂટ કરવા અમે લોકો અહીંયા આવ્યા હતા. તમને આગળ વિડીયોમાં જોયું હશે, અહીંયા કેન્ડલ નાઇટ ડિનર અહીંયા કરાવતા હતા.
હમ.
આ નહીં, સોરી, આગળ, હા પાછળ ગયું. તો આપણે અહીંયાથી બ્રિજ ચડી જઈશું. હા, આ જો આ કાયદા આજથી ચાલુ છે ને, આ જો આ રોંગ સાઈડમાં આવા. ઓટોમેટિકમાં મજા એ છે કે આપણે એકાદી વિડીયો બી શૂટ થઈ શકે, બાકી મેન્યુઅલમાં તો ના મજા આવે. ગિયર ને બેર ને બધું. ના, Vaishnodevi મંદિર છે. જો કે એકવાર એ ત્યાં બી જઈને વિડીયો શૂટ કરીશું અને vlog બનાવીશું ત્યાં જઈને બી.
ફૂલ ટ્રાફિક પકવાન ચાર રસ્તા ફૂલ ટ્રાફિક.
આવું શું હાલે? આને શું હાલે?
સેકન્ડ તો જુઓ કેટલા છે. હા
હમ હમ
જામ. આ ના પાડું હું તો બકા, રવા દે બાપા, જપી જા. કઈ છૂટા પડે રાહુલભાઈ બે રૂપિયા હાલો બકા, છૂટા ગાડીમાં એ કઈ નહીં યાર.
નહીં નહીં, છૂટા નહીં.
અને હું વોલેટ લાયા નહીં ભાઈ
હમ
બકા, નહીં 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 નહીં, છે જ નહીં, છે જ નહીં.
હે
ના છૂટા જ નહીં, છૂટ
એ તો ભાઈ આપણા કિલો વિલોમાં સેટ થઈ ગયું ને તો ભાઈ.
છૂટા છે જ નહીં બકા, એક રૂપિયો બી છૂટો ગાડીમાં નહીં બકા, નહીં તો આપી દે. અમે લોકો વોલેટ લાયા નહીં, સોરી સોરી. આ તો
હા, તો આવું કઈ કામ હોય તો વળી લઈ જાય ગાડીમાં, સમજો.
બ્લોગ બ્લોગ હાય કહી દે.
બાકી તો કશું
કેટલો નાનો છોકરો જુઓ, ના કરાય બકા, સોરી બકા, સોરી. હા ને, એવું ના કરાય, એવું ના કરાય, ચાળા કરવા માંડે.
ગયું ગયું
આવા નાના નાના છોકરાઓ રોડ ઉપર ઊભા હોય છે કે રાહુલભાઈ છૂટા નતા, નહીં તો આપી દે.
મેડમ જતી રહી.
અને આવી રીતે છોકરાઓને જોઈને સાચે દયા આવે કે યાર જુઓ ને કેવી જિંદગી,
હા, વસ્તુ ત્યાં એની પડી હોય બરોબર, એટલે બહુ લોંગ પડી જાય તો નજદીક વહી ગયું.
ઉપરવાળાએ કંઈક વિચાર્યું હશે. ચલો
હવે કરી જાય ને પછી જે સેટ થાય ને રાખા બાલ લે.
જો આ બધા છોકરા અહીંયા છે, પણ આવી રીતે બધા ગાડીનો કાચ સાફ કરે, વચ્ચે કોઈ વાર આવી બી જાય, તકલીફ છે.
તો હું ગોમડે કામ ધંધો કઈ કરે કે આટા જ મારે?
પણ હવે શું કરવાનું બોસ, મમ્મી પપ્પા બી કંઈ કરતા ના હોય, અહીંયા ઊંઘ્યા હોય આજુબાજુ સાઈડમાં.
બસ. તારે.
પકવાન તો પકવાન છે યાર, સિંધુ ભવન રોડ. નજારો તો જો, આપણે સિંધુ ભવનનો નજારો જ અલગ હો. એક તો ના જવા દે, ના જાય, અને વરસાદમાં પાછી વધારે તકલીફ. અને કલગી મૂવી કોને જોઈએ કહેજો ભાઈ કોમેન્ટમાં, કેવી છે એ બી.
We began to feel the fire. We rise like tall buildings as the chemical.
બે દિવસ પહેલાં આવેલું મેચ વર્લ્ડ કપ હતો ત્યારે તો હા હા રાત્રે રોડ જામ હતો આખો સિંધુ ભવનનો, એટલું ટ્રાફિક. ચલો મળીએ સાંજે.
A few moments later.
તો હોસ્પિટલ આવી ગયો છું એન્ડ હજુ જમ્યા નથી, જો કે જસ્ટ પહોંચ્યો છું અત્યારે, વાગ્યા છે અત્યારે. એક મિનિટ, સિસ્ટરનો ફોન આવે. હલો, અરે ચાલ ને થોડું જમજે. હા તો ચાલ ને, કે લાયા હું એમ થોડું કે તું લાય. હા અરે થોડો ટેસ્ટ કરજે, જલ્દી આય. તો જસ્ટ પહોંચ્યો છું, નવ ઓગણપચાસ થઈ ગઈ છે, દસ વાગ્યામાં ખાલી દસ પંદર મિનિટ બાકી છે. ફટાફટ જમી લઈએ બોસ, કેમ કે ભૂખ જોરદારની લાગી છે. એન્ડ આજે શાંતિગ્રામ અદાણીમાં જે જ્યાં હતા ને જે મજા આવી છે ને boss, seriously super duper hit મજા આવી ગઈ. તું ખાય નહીં ખાય તો તાર શરીર વધવાનું એનું રીઝન તને કહી દઉં, કેમ કે તું ઠંડી છે.
એવું નહીં કશું.
હા, જે માણસ ઠંડુ હોય એનું શરીર, હા ખુરશી તૂટી ગઈ એમાં હશે કઈ. હું હું આવ્યો તો હું હાથ મેલો તો મને જ વાગ્યું નહીં. જે માણસ ઠંડુ હોય ને એને ઓટોમેટિક શરીર વધે, એને ખાવાથી કોઈ ફરક ના પડે.
તો ચલો ફટાફટ જમી લઈએ છીએ. કામ બી પતી ગયું છે, જો કે ફિનિશ, કામ ફિનિશ. મારા આયા પહેલાં કામ ફિનિશ. આઈ એમ લકી, મારા પહેલાં આયા કામ ફિનિશ થઈ ગયું. બોલો, તો ખાલી મારે જમવાનું છે અને પછી થોડો ઘણો vlog શૂટ કરીશ અને પછી એડિટિંગ કરીશ, પછી તો ઊંઘી જઈશ. ચલો તો પહેલાં જમી લઈએ. ચલો પછી કોઈ નક્કી ના કહેવાય, જમતા જમતા પેશન્ટ બી આવી શકે છે, તો કિસ્મત ઉપર આધાર છે. તો ચલો ફટાફટ પહેલાં જમી લઈએ, નહીં તો પછી ડિસ્ટર્બ થશે. ડિસ્ટર્બ તો કેવું છે, ખાતા ખાતા ડ્યુટી છે તો ઊભા બી થવું પડે. ઇમરજન્સી કોઈ બી આવી જાય તો એમાં કોઈ તકલીફ નથી, પણ પહેલાં જમી લઈએ તો પછી કેવું કે કામ કરતા ફાવે, મને vlog શૂટ કરતા ફાવે, vlog એડિટ કરતા ફાવે, બધું મારું કામ મને નિપટાઈને મને એક વાગે મને ઊંઘવા મળે છે. ક્ષણ પહેલાં જમી લઈએ છીએ. જમવામાં આજે છે મરચાં એન્ડ આ છે ભજીયા એન્ડ આમાં છે કઢી, કઢી ભજીયા અને રોટલી. વાહ, અને દૂધ, દૂધ ત્યાં પડ્યું છે. વાહ, પહેલાં જમી લઈએ. અને સિસ્ટર આજે ડાયટિંગ પર છે, પણ મેં એને જબરજસ્તીથી બેસાડી છે, કેમ કે મને એકલા એકલા મજા આવતી નથી. બોસ, ડાયટિંગ કાલથી કરવાનું હોય, ડાયટિંગ આજથી નહીં, કાલથી કરજે. જો કે મારે તો ડેલી ટિફિન લાવવું જ પડશે, કેમ કે મને ટાઈમ ના મળે એટલે ઘરે જમવાનો. તો ચલો પહેલાં જમી લઈએ. ઓકે ગાઈસ, તો જમી લીધું છે એન્ડ હવે vlog અહીંયા એન્ડ કરું છું, કેમ કે vlog એડિટ કરવાનો છે એન્ડ બહુ બધું ટાઈમ લાગશે એમાં. એન્ડ આજે સાંતિગ્રામ અદાણીમાં ગયા, બહુ મજા આવી, બહુ સરસ લોકેશન છે. કોઈ વાર હું અને નેહા બંને જોડે જઈને vlog શૂટ કરીશું, રીલ બનાવીશું એન્ડ ફોટોગ્રાફી કરીશું. પણ બહુ મજા આવી એન્ડ બહુ મસ્ત ફોટા પાડ્યા છે, બહુ મસ્ત રીલ આવી છે. ઇન્સ્ટામાં નિક કાલોલ કરીને મારી આઈડી છે. I hope તમને આજનો vlog ગમ્યો છે. vlog ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Thank you for watching, take care, bye bye. તો ચલો નીકળીએ છીએ. ઊભા રહો, લોક તો ખોલવા દો. હાલ ન દબાવતો.